મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની મામલતદાર કચેરી ખાતે આજે તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસને બુધવારના રોજ Gujarat Fair Price Shops and Kerosene Licence Holder Association દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર રેશન ડીલરોની પડતર માંગણીઓ ઉકેલવામાં નહીં આવતા રાજ્ય એસોસિએશન દ્વારા અપાયેલા આવેદનપત્રને સમર્થન આપવા માટે આજે મામલતદાર કચેરી ખાતે વિસનગર તાલુકાના રેશન ડીલરો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં સરકારશ્રી દ્વારા માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો વિસનગર તાલુકાના તમામ રેશન ડીલરો રાજીનામું આપી દેશે તેવી ફરિયાદ પ્રમુખ શ્રી જયંતિભાઈ એમ ચૌહાણે મીડિયા સમક્ષ કરી હતી.
શેના મુદ્દે આજે તમે?
મારું નામ જે એમ ચૌહાણ, જયંતિભાઈ મફતલાલ ચૌહાણ, વિસનગર ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખ. અને ગુજરાત રાજ્યમાં અમારું જે વ્યાજબી ભાવની દુકાનદારોનું જે સંગઠન ચાલી રહ્યું છે, એમાં ગુજરાત ફેર પ્રાઇસ એસોસિએશન અને બીજું એક અમારું એસોસિએશન, બંને એસોસિએશન દ્વારા આખા ગુજરાત રાજ્યમાં અમે હડતાલ ઉપર પહેલી તારીખથી ઉતરીએ છીએ. હડતાલ ઉપર ઉતરવાનું કારણ એ છે કે છેલ્લા કેટલાય ઘણા વર્ષોથી જ્યારે જ્યારે અમે હડતાલ ઉપર દુકાનદાર ઉતરીએ છીએ ત્યારે સરકાર અમારી જોડે જે અમારી માગણીઓ એને સંતોષવાની ખાતરી આપ્યા પછી અમારી હડતાલ સમેટી લેવામાં આવે છે અને પછી એ માગણીઓ સરકાર અમારી સ્વીકારતી નથી અને એના કારણે અમારા દુકાનદારો જે લાભોથી વંચિત રહેવાનું હોય, જે પરિસ્થિતિનું નિર્માણ થયું હોય, એમાં પહેલું તો એવું છે કે અમે ત્રીસ હજાર રૂપિયા કમિશનની માગણી હતી, એક બોરીએ ત્રણસો રૂપિયા અમને કમિશન મળવું જોઈએ, એ હજી અમને મળતું નથી. બીજું કે જે સોફ્ટવેરના પ્રશ્નો છે બાયોમેટ્રિકના, એ કેન્દ્ર સરકારનો જે ઘઉં ચોખાનો જથ્થો અલગ આવે અને રાજ્ય સરકારનો, એ બંનેના અમારે અલગ અલગ ફિંગર લેવાના હોય અને એના કારણે જે બાયોમેટ્રિક સિસ્ટમના કારણે એમનું સોફ્ટવેરમાં જે નેટના પ્રશ્નો ઊભા થતા હોય તો ગ્રાહકના બાયોમેટ્રિક થતા નથી, એના કારણે અમારા દુકાનદારના ગ્રાહકોના ઘણા ઝઘડા થતા હોય છે, કંકાસ થતા હોય છે. એટલે એમને સારું એવું સોફ્ટવેર મળે અને એના અંગૂઠો મૂકીને આવી જાય કે અમારી માગણી છે. બીજું કે અમારા દુકાનદારને ત્રીસ હજાર રૂપિયા પગાર અને ત્રણસો રૂપિયા બોરી દીઠ કમિશન કરવામાં આવે. અત્યારે અમને જે કમિશન આપવામાં આવી રહી છે એ ટુકડે ટુકડે બસો, પાંચસો, હજાર આટલી નાની રકમમાં જે ખરેખર દુકાનનું ભાડું હોય કે અમે જે કોમ્પ્યુટર ચલાવતા હોય એનો નેટનો ખર્ચો હોય, તોલાટનો પગાર હોય, ઓપરેટરનો પગાર હોય, ઓછામાં ઓછો અમારો ચાલીસથી પચાસ હજાર રૂપિયા માસિક ખર્ચો થતો હોય. એની જે અમે માંડ દુકાનદારને બે હજાર, પાંચ હજાર, સાત હજાર, દસ હજાર કમિશન આવે છે. એટલે સરકાર અમારા દુકાનદારો જોડે વેટ કરાવી રહી છે અને આ વેટ કરાવવાના આ વિરોધમાં અમે જ્યાં સુધી અમને ત્રીસ હજાર રૂપિયા અમને કમિશન નહીં આપે, ત્રણસો રૂપિયા બોરીએ માગ નહીં આલે. વત્તા બીજું કે હવે પહેલાં તો ડોરસ્ટેપ ડિલિવરી અમારી દુકાને આવીને જથ્થો ઉતારી જતા હતા. હવે અમારે મારે તકેદારી સમિતિના દસ સભ્યો હોય છે, અગિયાર સભ્યો, એ સભ્યો અમારે સહી કરી જાય માલ ઉતારે. એટલે હવે સરકારે એવું લાવે છે કે તકેદારીના સભ્યો દસમાંથી આઠ તમારો બાયોમેટ્રિક સિસ્ટમમાં અંગૂઠો કરે તો જ માલ ઉતારવો. હવે તકેદારીના સભ્યો એ અમારા રેશનિંગ દુકાનના ગ્રાહકો છે, અને એ કંઈ અમારા સગાવાલા ના હોય કે માલ આવે એટલે તરત આવી જાય, નંગૂટો આપણને માલ ઉતરી જાય. હવે આ સિસ્ટમનો એટલા માટે વિરોધ કરીએ છીએ કે માલ આવે, તકેદારીના સભ્યો ના હોય અને તકેદારીના સભ્યો ના હોય એટલે એનો બાયોમેટ્રિક થાય નહીં, બાયોમેટ્રિક ના થાય જથ્થો ના ઉતરે અને જથ્થો ના ઉતરે એટલે દુકાનદારના ગ્રાહકોનો પરેશાન થાય, ગોડાઉન મેનેજર હોય કે કોન્ટ્રાક્ટર હોય, આ બધાય પરેશાન છે. એટલે અમારી એ માગણી છે કે આજે દસ બાયોમેટ્રિકની જે સિસ્ટમ છે એ રદ કરવી જોઈએ. ત્રણ હજાર ત્રીસ હજાર અમારો જે પગારની માગણી છે એ કરવી જોઈએ. અમારું કમિશન જે ટુકડે ટુકડે આવે છે, મહિનામાં જેટલું અમારું જે થતું હોય દુકાનદારના વેચાણ પ્રમાણમાં એ પૂરેપૂરું આપવામાં આવે. બીજી ઘણી બધી અમારી આર્થિક ને સામાજિક સમસ્યાઓ છે, પણ આટલા મુદ્દાઓ અમે આગળ લઈને અત્યારે સરકાર, ગુજરાત સરકારના તમામ દુકાનદારો હડતાલ ઉપર છે. પહેલી તારીખથી અમારું કોઈ દુકાનદાર દુકાનનું શટર નહીં ખોલે, કોઈ વિતરણ નહીં કરે, કોઈ બાયોમેટ્રિક નહીં લે અને અમે પરમિટ ચલણ કરીશું ને જનરેટ કરીશું એ નહીં. સરકાર માગણી અમારી નહીં સ્વીકારે તો અમે દુકાનદારો રાજીનામાના મૂડમાં છીએ. અમે તમામે તમામ તમામ દુકાનદારો સરકારને રાજીનામા સુપ્રત કરી દઈશું, જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે.